એશિયન જુનિયર જુડોમાં ભારતની ઈશરૂપ નારંગે ઐતિહાસિક રજત ચંદ્રક મેળવ્યો. ઇન્ડોનેશિયાના જકાર્તા ખાતે આયોજિત એશિયન જુનિયર જુડો સ્પર્ધામાં ભારતીય ખેલાડી ઈશરૂપ નારંગે 78 કિલોગ્રામ ભાર વર્ગમાં શાનદાર પ્રદર્શન કરી રજત ચંદ્રક પોતાના નામે કર્યો છે. અત્યંત રોમાંચક બનેલી સેમીફાઇનલમાં અંતિમ ક્ષણોમાં વિજય મેળવી તેમણે ફાઇનલમાં સ્થાન નિશ્ચિત કર્યું હતું, જ્યાં તેમને રજત ચંદ્રકથી સંતોષ માનવો પડ્યો. ઉપાંત્ય મુકાબલામાં ઈશરૂપનો સામનો કઝાકિસ્તાનની પ્રતિસ્પર્ધી સામે હતો. આ મુકાબલામાં તેઓ અંતિમ ક્ષણો સુધી પાછળ ચાલી રહ્યા હતા. હારની નજીક પહોંચેલ ઈશરૂપે મેચ પૂરી થવાની માત્ર 8 સેકન્ડ બાકી હતી ત્યારે ઇપ્પોન જેવો નિર્ણાયક દાવ લગાવી અને અકલ્પનીય વિજય નોંધાવ્યો અને ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. જોકે સુવર્ણ ચંદ્રક માટેના અંતિમ મુકાબલામાં તેમને કોરિયાની લી હાઇબિન સામે પરાજયનો સામનો કરવો પડ્યો હતો. આ ઐતિહાસિક જીત બાદ ચંદ્રક સ્વીકાર સમારોહ દરમિયાન ઈશરૂપ નારંગ અત્યંત ભાવુક થઈ ગયા હતા. તેમની આ સિદ્ધિ ભારતીય જુડો માટે એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે, જેણે યુવા ખેલાડીની પ્રતિભા અને સંઘર્ષને વૈશ્વિક મંચ પર પ્રદર્શિત કર્યો છે. ગત વર્ષે પણ તેમણે એશિયન જુનિયર સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીત્યો હતો, જે દર્શાવે છે કે તેઓ સતત પોતાની રમતમાં સુધારો કરી રહ્યા છે.